નમસ્કાર મિત્રો, એક બાજુ પેલી કામરૂ દેશની રાણી કે જે ગાંગી બની અને માધવરાયને ઉપાડી ગઈ છે, તો બીજી બાજુ એની જ દાસી ગામમાં આવી અને ગાંગી અને એના બાબાને કહે છે કે તમારા માધવરાય અમારી રાણીના કબજામાં છે અને હવે તો એમને એવી જગ્યાએ કેદ કરીને રાખ્યા છે ને કે તમે તો શું, આ ગામનો કોઈ પણ માણસ પણ એને નહીં શોધી શકે, કારણ કે અમે મહેલમાં રાખ્યા હોત ને તો તમે આવી અને એમને છોડાવી જાત. માટે આ વખતે મહેલમાં નથી રાખ્યા, પરંતુ અમારી રાણીએ એમની ખાસ જગ્યા ઉપર માધવરાયને બંદી બનાવ્યા છે. અને આમ આટલું કહી અને આ દાસી તો આકાશ માર્ગે ઉડી જાય છે. પરંતુ આ ઘટનાની વાત સાંભળી અને ગાંગી કહેવા લાગી કે બાબા, ગમે તે થાય પરંતુ માધવરાયને કાંઈ થવું ના જોઈએ, કારણ કે જો માધવરાયને કાંઈ થઈ ગયું ને તો આ ગામમાં પછી રહેવાનો કોઈ મતલબ નથી, કારણ કે માધવરાય આ ગામના સાચા માણસ છે અને આ ગામનું મોટું માથું એટલે કે તેઓ મુખી છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે કાંઈ વાંધો નહીં ગાંગી, આપણે બંને સાથે મળી અને માધવરાયને શોધી લઈશું, પરંતુ એમને કાંઈ થવા નહીં દઈએ. ત્યારે ગાંગી કહે છે કે પણ બાબા, કાલની વેળા વીતી જાય એ પહેલાં આજે જ ચાલો, અત્યારે જ આપણે માધવરાયને ખોળી લઈએ. અને આમ આટલું કહી અને ગાંગી અને એના બાબા બંને સમડી બની જાય છે અને ગામ લોકોની સામે પાંખોના તાર ફેલાવી અને આકાશ માર્ગે ઉડી નીકળ્યા અને ઉડતા ઉડતા જંગલ, નદી, તળાવ બધું ફરી વળ્યા છે અને ક્યાંય માધવરાય એમને મળતા નથી. ત્યારે ગાંગી આકાશમાં ઉડતા ઉડતા આ પોતાના બાબાને એટલું કહે છે કે બાબા, બપોર થવા આવી છે, પરંતુ હજી સુધી માધવરાયનો કોઈ અતોપતો મળ્યો નથી, તો માધવરાય ક્યાં હશે? ત્યારે ગાંગીના બાબા એટલું કહે છે કે બેટા, પેલી કામરૂ દેશની સૌથી શક્તિશાળી રાણી છે અને હવે એની જગ્યા કઈ હશે એ આપણને કેમ ખબર પડે? એના માટે આપણે ખૂબ ભારે મહેનત કરવી પડશે તો આપણું કામ થાય. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહેવા લાગી કે બાબા, જે હોય તે, પરંતુ માધવરાયને બચાવી લેવા પડશે. અને આમ ગાંગી અને એના બાબા તો ગામમાં છે નહીં, અને આ બાજુ પેલા બંને રાજાઓ ગામમાં આવે છે અને ગામમાં આવી અને વિજયસિંહ અને સુરજસિંહ બંને ગાંગીની પાસે જવા માટે ગામમાં પધાર્યા છે. ત્યારે ગામમાં સૌ માણસોના ટોળા જોઈ અને બંને રાજાઓ પૂછવા લાગ્યા કે ગાંગી ક્યાં છે અને એના બાબા ક્યાં છે? અમે તો અમારા રજવાડામાં ગયા હતા, કારણ કે અમને એવો ઢોર માર માર્યો હતો કે અમે ચાલી પણ શકતા ન હતા, પરંતુ હવે વૈદ્યને બતાવ્યા પછી હવે અમારી તબિયત સારી થઈ છે અને આજે અમે ગાંગીનો ઉપકાર માનવા માટે અહીંયા આવ્યા છીએ, તો ગાંગી ક્યાં છે? ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે હે મહારાજ, ગાંગી અને એના બાબા અહીંયા ગામમાં નથી અને એ તો આપણા માધવરાયને શોધવા માટે ક્યાંક ગયા છે, કારણ કે પેલી કામરૂ દેશની રાણી કે જે ગાંગીનું સ્વરૂપ ધારણ કરી અને અડધી રાત્રે ગામમાં આવી હતી અને ગામમાં આવ્યા પછી તે માધવરાયને એની સાથે લઈને ચાલી ગઈ છે અને એ મહેલમાં પણ નથી અને ખબર નહીં હવે માધવરાય ક્યાં હશે અને ગાંગી અને એના બાબા એમની પાછળ પાછળ ગયા છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ બંને રાજાઓ કહે છે કે ગાંગી અને એના બાબા એકી સાથે શું કામ ગયા છે? અરે આજે તો પેલી કામરૂ દેશની ડાકણો આ ગામ ઉપર યુદ્ધ કરવાની હતી અને જો કદાચ તેઓ આ ગામ ઉપર યુદ્ધ કરશે ને તો આખું એ ગામ તહેસ નહેસ થઈ જશે, ગામમાં કોઈ બચશે નહીં, કારણ કે નથી તો ગાંગી આ ગામમાં કે નથી તો એના બાબા આ ગામમાં. ત્યારે આ બંને રાજાઓની વાત સાંભળી અને ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે હે રાજન, તમારી વાત એકદમ સાચી છે. ખરેખર તો ગાંગી અને એના બાબાએ એકી સાથે આ ગામમાંથી નહોતું જવું જોઈએ, કારણ કે હવે બંને જણા ગામમાં હાજર નથી અને આજે તો પેલી કામરૂ દેશની ડાકણો પણ આ ગામ ઉપર હુમલો કરવા આવવાની હતી, તો પછી હવે આ ગામનું શું થશે? ત્યારે વિજયસિંહ કહેવા લાગ્યા કે હે ગામ લોકો, માધવરાયને કેદ કરવાને એ તો એ કામરૂ દેશની રાણીનું એક ષડયંત્ર હશે, કારણ કે એને ખબર છે કે જો આ ગામમાં ગાંગી અને એના બાબા છે ને ત્યાં સુધી તેઓ આ યુદ્ધ તો જીતી શકવાના નથી અને આ ગામનો વાળ પણ વાંકો કરી શકવાના નથી. એટલા માટે પહેલાં તો એમણે માધવરાયને કેદ કરી અને ગાંગીને અને એના બાબાને અહીંયાથી એમને શોધવા માટે મોકલી દીધા છે. અને હવે થોડી જ વારમાં તમે જોજો, અહીંયા આ કામરૂ દેશની ડાકણો કાળો કેર વર્તાવશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગામના સૌ માણસો ડરવા લાગ્યા અને કહે છે કે તો મહારાજ, હવે શું કરીશું? આનો કાંઈક રસ્તો કાઢો, નહીતર આ ભોળી પ્રજા મરી જશે. ત્યારે બંને રાજાઓ કહે છે કે ચિંતા કરશો નહીં, અમારામાં જ્યાં સુધી પ્રાણ હશે ને ત્યાં સુધી અમે આ ગામમાં કોઈનો વાળ પણ વાંકો નહીં થવા દઈએ અને ત્યાં સુધી આપણે ગાંગી અને એના બાબાની રાહ જોવાની છે. અને આમ મિત્રો, આ બાજુ પેલી કામરૂ દેશની ડાકણ કે જે પોતાની બધી જ દાસીઓને તૈયાર કરી દીધી છે અને પછી કહે છે કે અત્યાર સુધીમાં ગાંગી અને એના બાબા ઘણા દૂર સુધી પહોંચી ગયા હશે અને હવે આપણે એક કામ કરવાનું છે. સૌથી પહેલાં તો આ આપણો જે મહેલ રહ્યો ને એને સળગાવી દેવાનો છે. ત્યારે બધી દાસીઓ કહેવા લાગી કે પણ આ મહેલ સળગાવી અને આપણે શું કરીશું? ત્યારે પેલી કામરૂ દેશની ડાકણ બોલી કે હું મારી માયાજાળથી આવા ઘણા બધા મહેલો બનાવી શકું એમ છું, પરંતુ આ તો મારે ગાંગી સામે યુદ્ધ હતું અને આજે ગાંગીને મારી અને આપણે હવે આપણા કામરૂ દેશમાં ચાલી જવાનું છે, કારણ કે જો હવે અહીંયા રોકાઈશું ને તો પછી આપણા ઉપર સંકટો આવવાના છે. માટે આપણે સૌ ભેગી મળી અને સૌથી પહેલાં આ મહેલને ભડકે બાળીએ અને મહેલ સળગ્યા પછી આપણે પેલી ગાંગીના ગામ પાસે પહોંચીએ અને એ ગામને ભડકે બાળી અને પછી કામરૂ દેશમાં આપણે ચાલી નીકળવાનું છે. તો ચાલો સૌથી પહેલાં આ મહેલને સળગાવીએ. અને આમ પછી તો આ રાણી અને આ દાસીઓ ભેગી થઈ અને એકી સાથે આ મહેલ ઉપર પોતાની શક્તિઓથી આગના ગોળા છોડે છે અને જેવી આગ છોડી એની સાથે જ આ સમગ્ર બનાવેલો મહેલ ભડભડ બળવા લાગ્યો અને મહેલ બળવા લાગ્યો અને આકાશમાં ઊંચે સુધી એની લહેરો જવા લાગી. અને પછી આ ડાકણો ખળખળ હસવા લાગી અને પછી કહે છે કે ચાલો હવે આપણે પહોંચીએ ગાંગીના ગામમાં અને ત્યાં જઈ અને કાળો કહેર વર્તાવીએ. અને આમ પછી તો બધી જ ડાકણો આકાશમાં ઉડી અને ઉડતી ઉડતી ગાંગીના ગામમાં આવે છે. ત્યારે આ બાજુ ગામમાં રહેલા બધા જ માણસો આકાશમાં જોતાની સાથે જ કહેવા લાગ્યા કે હે મહારાજ વિજયસિંહ અને હે મહારાજ સુરજસિંહ, તમારી વાત એકદમ સાચી પડી. અને આમ આકાશમાં જુઓ તો ખરા, પેલી ડાકણો કાળો કહેર વર્તાવા માટે અહીંયા આવી ગઈ છે. અને આમ આટલી ઘટના જોતાની સાથે જ બધી જ ડાકણો પોતાની શક્તિઓથી આકાશમાં રહી અને એક એક ગામ લોકોના ઝૂંપડા ઉપર આગના ગોળાઓ વરસાવા લાગી અને જે જે ઘરમાં એ ગોળા પડ્યા ને એની સાથે જ એ ઘર ભળભળ બળવા લાગ્યા. અને આમ એક પછી એક એમ કરતાં કરતાં એક એક ગાંગીના ગામના ઘરો બળવા લાગ્યા. ત્યારે આ ઘટના જોતાની સાથે જ બંને રાજાઓ ગામ લોકોને બચાવવા લાગ્યા અને કહે છે કે હે ગામ લોકો, ગામની અંદર કોઈ પણ માણસ એક પણ ઘરમાં ના રહેવું જોઈએ, બધા ખુલ્લા મેદાનમાં આવી જાઓ અને જો કોઈનું બાળક પણ ઘરમાં રહી ગયું હશે ને તો તે બળીને ખાખ થઈ જશે. માટે સૌથી પહેલાં તો પોતપોતાના ઘર ખાલી કરી નાખો. અને ત્યારે આ સમગ્ર ગામના બધા જ માણસોએ પોતપોતાના ઘર ખાલી કરી અને ઘરમાંથી બહાર નીકળી ગયા છે. અને આ બાજુ આકાશમાં ઉડી રહેલી આ કામરૂ દેશની ડાકણો કે જે એક એક ઘરને બાળી રહી છે અને થોડી જ વારમાં તો આ ગાંગીના ગામના બધા જ ઘર ભળભળ બળવા લાગ્યા. અને જ્યારે ઘર ભળભળ બળવા લાગ્યા ત્યારે ગામના માણસો પણ ખૂબ જોર જોરથી રડવા લાગ્યા અને બે હાથ જોડી અને આ ડાકણો સામે કહેવા લાગ્યા, અમને માફ કરી દો, અમે તમારી સામું હારી ગયા છીએ, હવે અમારું કાંઈ વધ્યું નથી અને અમે તમારી સામે લડવા નથી માગતા. અને ત્યારે આ સમગ્ર ગામ લોકોના હાથ જોડેલા જોઈ અને આ કામરૂ દેશની ડાકણ કહેવા લાગી કે ગામ લોકો લાગે છે કે હારી ગયા છે, ચાલો એમની પાસે જઈને પહોંચીએ કે એમના મનની સ્થિતિ શું છે. અને આમ પછી તો આ કામરૂ દેશની રાણી અને તેની સમગ્ર દાસીઓ ત્યાં નીચે આવે છે અને નીચે આવી અને આ રાણી પૂછે છે કે બોલો ગામ લોકો, આટલા દિવસ સુધી તો તમે અમારી સામું ઝૂકતા ન હતા, તો પછી આજે આમ અચાનક અમારી સામું હાથ જોડીને કેમ ઊભા છો? ત્યારે આ બધા જ ગામના માણસો કહી રહ્યા છે કે હે કામરૂ દેશની રાણીઓ, અમે તો તમારી સામું આજે હારી ગયા છીએ અને અમે તુચ્છ માણસો છીએ, અમારા ઘર બાર પણ વધ્યા નથી અને આજે કદાચ તમે અમને મારી પણ નાખશો ને તો પણ તમને શું મળવાનું છે? અમે તો આમે એક દિવસ મરી જવાના છીએ, પરંતુ તમે જો આવું જ યુદ્ધ ગાંગી અને એના બાબાની સાથે કરી અને એમને જો મારી નાખો ને તો તમારી વાહ વાહ થાય, અને એ પણ વાહ વાહ ત્યારે થશે જ્યારે અમે જીવતા હશું ત્યારે. અને જો અમારા મરી ગયા પછી જો તમે એ ગાંગી અને એના બાબાને મારી નાખશો ને તો પછી તમને જોવાવાળું કોણ છે અને તમને શાબાશી આપવાવાળું પણ કોણ વધશે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ કામરૂ દેશની ડાકણ બોલી, હા ગામ લોકો, તમારી એ વાત એકદમ સાચી છે કે જો સૌથી પહેલાં તો મારે ગાંગી અને એના બાબાને મારવા જોઈએ તો આ ગામના માણસોને પણ ખબર પડે, અને જો પહેલાં ગામના માણસોને મારી નાખીશ ને તો પછી એમના મોતનો શોક કોણ મનાવશે? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા વિજયસિંહ અને સુરજસિંહ કહેવા લાગ્યા કે હે ડાકણો, તમારા બાવળે એટલું બળ નથી કે તમે ગાંગી અને એના બાબાને મારી શકો. અરે આ તો તમે એમની ગેરહાજરીમાં આટલા બધા ઘરો સળગાવ્યા છે, બાકી તમારામાં હિંમત નથી કે તમે ગાંગીની સામે આવી અને આમ યુદ્ધ લડી શકો. ત્યારે આ રાણીને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગી કે હે રાજન, એકવાર તો તમને મેં જીવતા જવા દીધા હતા, પરંતુ હવે બીજી વાર મારી સામું ક્યારે ના આવતા, નહીતર આ વખતે તમને એવો માર મારીશ ને કે તમને જીવતા જીવન ઝેર જેવું લાગશે. ત્યારે બંને રાજાઓ કહે છે કે હે ડાકણો, તમે એક વાત તો સાબિત કરી નાખી છે કે તમે ખૂબ જ કાયર છો, કારણ કે જો કાયર ના હોત ને તો તમે આમ કાયરતાવાળું યુદ્ધ ના લડ્યા હોત અને ગાંગી અને એના બાબાની સામે યુદ્ધ લડ્યા હોત.
ત્યારે આ ડાકણને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગી કે દાસીઓ, આ બંને રાજાઓને ઉપાડી લો અને હવે આ બંને રાજાઓને લઈ અને જ્યાં માધવરાય કેદ કરેલા છે ને ત્યાં પહોંચાડી દો, કારણ કે હવે આ ગામને મારવાથી કોઈ ફાયદો નથી. ફાયદો તો ત્યારે થશે કે જ્યારે આપણે ગાંગી અને એના બાબાને મોતને ઘાટ ઉતારી દઈશું. અને આમ આટલું કહી આ ડાકણો વિશાળ કદવાળી સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આ બંને રાજાઓને પોતાના પગના પંજામાં ઉપાડી અને ગામમાંથી ઉડીને ચાલી નીકળે છે. ત્યારે ગામના સૌ માણસો રડતા રડતા હવે એમના જીવમાં જીવ આવ્યો અને કહેવા લાગ્યા કે સારું થયું આજે આવી યુક્તિ કરી અને આપણે બચી ગયા, નહીતર કોણ જાણે આજે ગામમાં એક પણ માણસ વધોત નહીં. અને આમ આ બાજુ આખા દિવસના થાકેલા ગાંગી અને એના બાબા કે જે હવે માધવરાય તો મળ્યા નથી, પરંતુ ગામ તરફ વળ્યા છે અને દૂરથી જુએ છે તો એમના ગામ તરફ કાળા ડિબાંગ ધુમાડાના વાદળો બની રહ્યા છે અને આકાશ માર્ગે ઉડી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈને ગાંગી કહેવા લાગી કે બાબા, ગામમાં તો તમે ન હતા અને હું પણ ન હતી, તો પછી લાગે છે કે કામરૂ દેશની ડાકણોએ ગામમાં કાળો કેર વર્તાવ્યો છે, જુઓ તો ખરા. ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે હા ગાંગી, આપણે ખૂબ મોટી ભૂલ કરી છે અને આપણે એમના ષડયંત્રમાં આવી અને ગામને એકલું મૂકીને નીકળી પડ્યા, પરંતુ હવે ગામમાં કોઈ બચ્યું હોય તો સારું છે, ઝટ ચાલ ગામમાં પહોંચીએ. અને આમ આટલું કહી અને ગાંગી અને એના બાબા ગામ તરફ ઉડતા ઉડતા આવી રહ્યા છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.